હાલો ઉપર.
ખબર કે અનપાટિયા વાયા.
હા હા.
છેડા ખાય હાલો.
હાલો ઉપાડો કાકા, રિક્ષા ઉપાડો.
દસ દસ રૂપિયા.
આમ ઉપાડો એક છે, કેમ ઉપાડો ને?
એટલે હું કોઈ પૈસા દેવા ગયા ટોટલ મારવાનો તો એમાંથી પૈસા મેળ દીધા. ટોટલ મને ગયા પછી એક રૂપિયો મેલે નહીં, કાં આપીને કરતા હોય છે.
એક આ છે.
માથે મેળ દીધા.
હા, ન નથી યાર, આમ ના હાલે કાકા, એક થાવો જોઈએ.
આમાં પૈસા દઈ દીધા પાછા કાલી.
હવે મૂકી દે.
હવે મારે કઈ નથી લઈ જવાના.
વાહ ભાઈ વાહ, એક આ છે હો.
ઓલો માં કઈને બંધ કરવાનું ચાલુ કર્યો.
હા હા, ઓ. એટલું નથી. હાલો થઈ જાય.
અરે મામુજાન.
લાઇટ ફિટિંગ કપાય આજે થઈ જાય ઘર એક નંબર. રાતે નજર અલગ હા. અહીંથી દેખાય.
મસ્ત લાગે ઘડિયાળ.
હા હા, સરસ લાગે છે.
તો હવે રાખી લઉં. અને હાલ આ કીની છે ઘડિયાળ, એને દઈ દે અમારી.
નિર્વિકની ઘડિયાળ છે. તો vlog.
આમાં લાલ દોરો આવ્યો.
ભાઈ દેખો લાલ દોરો આવ્યો જોયો.
કોને આવ્યો?
ગુલાબી ગુલાબી
ભાઈની પીઠી ચાલે અત્યારે.
તરત તમને તો મોટર ના દેહાડ દે પછી ઓલો રિયા ને પછી લઈ જશે એમ.
બાકી બધા રડતા હોય
નકર ભાઈ રોહે.
ના ના, આમ રોવા નહીં દે.
રોવ રાવે. હે?
મારા લગનમાં નહીં રો.
જરાય નહીં.
આ જોઈ હાલો આપણે.
રોવું જ નથી.
હાલો.
હાલે વરરાજા.
મમ્મી પાકું રોહે બસ.
હે?
મારી મમ્મી.
તો ફાઇનલ મિત્રો, shadi wala Ghar ये देखो हमारा भाई નો નજારો अलग ही है. ये देखो गाइस, बाय बाय देखो.
ઓય મનમાં હાલ દેવાનું.
સંજયભાઈ ના સંજયભાઈ ના Hi guys, welcome back to my new vlog. કેવું
હવે કઈ ના
લાઈક શેર સબસ્ક્રાઇબ. ઓ
નહીં કરતા હો.
ભાઈ કે જય બોલો અરે અરે.
સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
રામચંદ્ર ભગવાન કી જય. કૃષ્ણ કનૈયા.